આજનો દિવસ એ શિક્ષક દિન છે. જ્ઞાન આપવું, સમાજનું કે બાળકોનું ઘડતર કરવું એ અતિશય ઉમદા કામ છે. ત્યારે આવા ઉમદા કામ સાથે શિક્ષણ સાથે જે જોડાયેલા ગુરુજનો છે એમને સૌને શિક્ષક દિન નિમિત્તે કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આપણે ત્યાં કહેવાય છે, આહાર નિંદ્રા ભય મૈથુન્ય ચ સામાન્ય મેતત પશુભી નિર્ભરાણ્યમ જ્ઞાન હિ તેષો અધિકો વિશેષ જ્ઞાનહીના પશુ સમાન. જ્ઞાનનું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ ખૂબ દર્શાવાયેલું છે. કોઈ પણ દેશ કેવો હશે એના નાગરિકો પર આધારિત હોય છે અને નાગરિકો કેવા હશે એ એમના શિક્ષકો પર નિર્ભર કરે છે. ત્યારે આપણા ગુજરાત રાજ્યમાં શિક્ષણના વ્યવસાય સાથે જોડાયેલા તમામ ગુરુજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.